આમોદ તાલુકાના બે શિક્ષકનું પ્લાસ્ટિક મુક્ત શાળા અભિયાન અંતર્ગત world wide book of record પ્રમાણપત્ર તેમજ મેડલ આપીને સન્માન કરાયું છે. માધવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્લાસ્ટિક મુક્ત શાળા અભિયાન અંતર્ગત એસએસવી કેમ્પસ, ગાંધીનગર ખાતે પ્લાસ્ટિક મુક્ત મારી શાળા મહોત્સવમાં world wide book of record પ્રમાણપત્ર તેમજ મેડલ વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં gujarat રાજ્યની અલગ અલગ શાળાઓમાંથી પોતાની શાળાને પ્લાસ્ટિક મુક્ત કરવાના અભિયાનને ચરિતાર્થ કરવા માટે 162 જેટલા કર્મનિષ્ઠ શિક્ષકોએ ભાગ લઈ પોતાની શાળાને પ્લાસ્ટિક મુક્ત બનાવવા 3 લાખ ઉપરાંતની વેસ્ટ બોટલમાં વેસ્ટેજ પ્લાસ્ટિક ભરી વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો હતો. જેમાં આમોદ તાલુકાના શ્રેષ્ઠ શિક્ષકનું બહુમાન ધરાવતા સુઠોદરા પ્રાથમિક શાળાના આચાર્ય રેખા મકવાણા તેમજ સીમરધા પ્રાથમિક શાળાના યાકુબ એમ ઉધરાતદારે ભાગ લીધો હતો અને શિક્ષકોનું વર્લ્ડ વાઇડ બુક રેકોર્ડ પ્રમાણપત્ર તેમજ મેડલ આપી બહુમાન કરવામાં આવ્યું હતું. આ બાબતે સુઠોદરા પ્રાથમિક શાળાના આચાર્ય રેખાબેન અને તેમની શાળાના બાળકોની ટીમ દ્વારા 500થી વધારે બોટલોમાં વેસ્ટ પ્લાસ્ટિક ભરી પ્લાસ્ટિક મુક્ત શાળા બનાવવા માટે ઉમદા કામગીરી કરી હતી. તેમજ ગ્રામજનોમાં પણ પોલિથીન પ્લાસ્ટિકની થેલીઓના ઉપયોગથી થતા પર્યાવરણના નુકસાન બાબતે જાગૃતતા લાવવા માટે ગામમાં રેલી કાઢી બાળકો અને વાલીઓને જાગૃત કર્યા હતા અને પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરવા સમજાવવામાં આવ્યું હતું. તેમજ આ સરાહનીય કામગીરીના કારણે મિસ યુનિવર્સ સ્ટેટ ડાયરેક્ટર gujaratના નીપા સિંઘના હસ્તે world wide book of record પ્રમાણપત્ર તેમજ મેડલ આપીને તેમજ મેડલ અર્પણ કરી બહુમાન કરવામાં આવ્યું હતું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.